સૌરાષ્ટ્રના ઘેલા સોમનાથ નજીક પીપળિયા ગામના વિદ્વાન મહાદેવ ગોર અને પરમ ભક્ત લખમણભાઈ ઠક્કર સંતોના વિચરણથી ખરેખરા સત્સંગી થયા હતા. એક સમયે શ્રીજી મહારાજ સૌ સંતો, ભક્તો અને પાર્ષદો સાથે સંઘમાં ગઢપુરથી જૂનાગઢ ફૂલદોલનો ઉત્સવ કરવા જતા હતા. રસ્તામાં કોટડા પીઠાથી દેવળિયા થઈને પીપળિયા ગામે પોતાના પ્રેમી ભક્ત એવા લખમણ ઠક્કરને ઘેર રાત રોકાયા. લખમણ ઠક્કરના ઘર સામે ફળિયામાં એક સરસ વડનું મોટું ઝાડ હતું. તે વડલાની છાયામાં ભક્તોની સભા થઈ. લખમણ ઠક્કરે મૂળજી બ્રહ્મચારી પાસે શ્રીજી મહારાજ માટે થાળ તૈયાર કરાવ્યો ને મહારાજને ઓસરીમાં બાજોઠે બેસાડીને પ્રેમે જમાડ્યા. શ્રીજી મહારાજ જમીને ઢોલીએ વિરાજમાન થયા અને સંધ્યા ઢળતા વડલાના ઝાડ નીચે રાત્રે પોઢવાની ઈચ્છા કરી. મહારાજે એ વડલાના ઝાડ નીચે સૂવાનું નક્કી કરીને પૂછ્યું કે આ ગામમાં કાંઈ બીક જેવું તો નથી ને? લોકોએ કહ્યું કે એક વાઘ હમણાં આવે છે, એની બીક છે. આ સાંભળી મહારાજ ખૂબ ડરી ગયા હોય તેવો ભાવ દેખાડ્યો અને કહ્યું કે અમને વાઘની બહુ બીક લાગે છે, રાતે પેરો ભરજો તો નીંદર આવશે. તે વખતે મહાદેવ ગોર નામનો એક વિદ્વાન બ્રાહ્મણ બેઠા હતા. થોડા સમય પહેલાં જ સંતોના જોગમાં આવવાથી તેમણે સત્સંગના વર્તમાન લીધા હતા. તેણે વિચાર કર્યો કે આ સ્વામિનારાયણ કેવા બીકણ છે, સાવજથી બીવે એવા ભગવાન આપણું શું કલ્યાણ કરશે? એવા વાઘથી બીનારા બીકણ સ્વામિનારાયણને શરણે જઈને જમથી કેમ છૂટાય? ભવસાગર કેમ તરાય? ગયા દેવળીએ કરી દયા, ત્યાંથી પીપળીએ પ્રભુ ગયા. તહાં લક્ષ્મણ ઠક્કર વાસ, ઉતર્યા તેના વાસની પાસ. આવ્યો દર્શને ભક્ત સમાજ, તેઓ પ્રત્યે બોલ્યા મહારાજ, કાંઈ બીક અહીં છે કે નહીં? ત્યારે સૌએ એવી વાત કહી, અહીંયા એક વાઘ હળ્યો છે, એક ગાયને લઈ ગયો છે. કહે કૃષ્ણ રાતે પેરો ભરજો, અમારું તમે રક્ષણ કરજો. તહા વિપ્ર મહાદેવ નામ, ત્યારે બેઠો હતો તે હઠામ. તેણે વેણ એવા સુણ્યા જ્યારે, મનમાં થયો સંશય ત્યારે. જેનું રક્ષણ જનથી કરાય, ત્યારે તે પ્રભુ શું કહેવાય? એ શું મારું રક્ષણ કરશે? એના શરણથી શું ભવ તરશે?
આમ વિચારે મહાદેવ ગોર સત્સંગમાં આવતા નહોતા, પણ વિચરણમાં ફરતા સંતોના સમાગમની વાતો સાંભળીને તેના મનમાં હતું કે સ્વામિનારાયણ ભગવાન હોઈ શકે, પણ મારે તો તેની ખરાઈ કરવી છે. થોડા સમય પછી જૂનાગઢથી ઉત્સવ કરીને વળતા શ્રીજી મહારાજ પીપળિયા ગામે પધારવાના છે એવા સમાચાર આવ્યા. લક્ષ્મણ ઠક્કરના ઘર સામેના વડ હેઠે એ સ્થળે સભા કરવાનું નક્કી થયું. મહારાજને સભામાં વિરાજવા માટે બેઠક કરવાની ભક્તો વચ્ચે ખેંચતાણ થઈ. ગામના શેઠિયા હિમા ઠક્કર, વાઘજી ગોર બંને જણે સારા એક એક નવા ઢોલિયા અને મશરૂના નવા ગાદલા અને નવા તકિયા લઈને ત્યાં વડ હેઠે બિછાવ્યા. એટલામાં શ્રીજી મહારાજ અને સંઘ પીપળિયા પહોંચવાના સમાચાર આવ્યા. આખું ગામ ઢોલ શરણાઈ લઈને શ્રીજી મહારાજને સમયે આવ્યું. પણ મહાદેવ ગોર ઉદાસ થઈને ઘરમાં બેઠા હતા. તે સમયે તેના મનમાં વિચારનો ઝબકારો થયો, જો સ્વામિનારાયણ ભગવાન હોય તો તે મારા મનનો સંકલ્પ જાણી જશે. આ હિમા ઠક્કર અને વાઘજી ગોરે ઢાળેલા રંગત ઢોલિયાઓ પાસે મારું ગોદડું પાથરીને ખાટલો ઢાળું. જો આ સ્વામિનારાયણ ભગવાન આ રંગત ઢોલિયાઓ ઉપર બેસવાને બદલે મારા ખાટલે બેસે તો ખરા અંતર્યામી સ્વામિનારાયણ ભગવાન ગણું. આમ વિચારીને મહાદેવ ગોરે પોતાનો જૂનો ખાટલો અને જૂની તળાઈ વડ નીચે એ બંને ઢોલિયાની બાજુમાં ઢાળ્યા. થોડીવારમાં શ્રીજી મહારાજ પીપળિયા પધાર્યા. ગામના ભક્તોએ વાજતે ગાજતે સમૈયું કર્યું. ધામધૂમ સાથે સભા સ્થળે મહારાજ પધાર્યા. વડ હેઠે સભા સ્થાને બેઠક માટે ત્રણ ઢોલિયા જોયા. મહારાજ નવા ઢોલિયાઓ પર બેસવાને બદલે ભક્તોના પ્રેમે આગ્રહ કરવા છતાં એ મહાદેવ ગોરના સંકલ્પને પૂર્ણ કરવા જૂના ખાટલા ઉપર વિરાજમાન થયા. પછી નાથ પધારિયા ત્યાંય, ત્રણ ઢોલિયા ઢાળેલ જ્યાંય, જૂના ઢોલિયા પર જગદીશ, રાજી થઈને વિરાજા મુનીશ. મહાદેવે કહ્યું જોડી હાથ, તમે સત્ય પ્રભુ કૃપાનાથ, પણ દુસ્તર છે તવ માયા, ભવ બ્રહ્મા જેવા ભરમાયા. શાસ્ત્રોના જાણનાર વિદ્વાન મહાદેવ ગોરને શ્રીજી મહારાજના અંતર્યામીપણાના સ્વરૂપનું દર્શન થયું. ઢોલીએ વિરાજતા સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં આંસુ નીતરતી આંખે મહાદેવ ગોર મહારાજને હાથ જોડીને પ્રણામ કરીને માફી માગવા લાગ્યા. હાથ જોડીને સંસ્કૃત અષ્ટકોથી સ્તુતિ કરીને કહેવા લાગ્યા કે હે મહારાજ, તમારી માયા દુસ્તર છે, તેમાં ભવબ્રહ્મા જેવા પણ ભરમાઈ જાય છે. હું તો એક સાવ પામર જીવ છું. હે મહારાજ, મારા ગુના માફ કરીને મને તમારા શરણમાં રાખો. આમ જોઈને સૌ ગામ લોકો નવાઈ પામ્યા અને મહારાજને પૂછવા લાગ્યા કે આ ગોર બાપા શું કહે છે?
મંદ હાસ્ય કરતા મહારાજે સૌ ભક્તોને ત્રણ ઢોલિયાનો ભેદ કહ્યો. તેથી પીપળિયા ગામના સર્વે લોકો ખૂબ આશ્ચર્ય પામ્યા. મહાદેવ ગોર આ પ્રસંગથી દ્રઢ નિશ્ચય કરીને સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા થયા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ એકસો પંદરની પચાસ એકાવનમી કડીમાં પીપળિયા ગામના વિદ્વાન મહાદેવ ગોર લખમણભાઈ ઠક્કરને ચિંતવતા લખ્યું છે કે ભક્ત હાદો રામો કાગર, કણબી ભક્ત સુરોજ સાપર, ભક્ત ઠકમ ભક્ત ઠક્કર લખમણ મોનો, પ્રાગો ને વીરો ભક્ત પ્રભુનો, હરિજન અજુ મૂલીબાઈ, વસે ગામ પીપળિયા માઈ, દ્વિજ ગંગે વઠકર રામ, એ હાદી જનન ડાળે ગામ. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી ભક્ત ચિંતામણીના મુક્તોના ચિંતનમાંથી.